નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માધુપુરા પોલીસ સ્ટેશનની હદમાં સાળા અને બનેવીની મહેરબાનીથી દેશી દારૂના બાર. હવે દારૂ પીવા માટે ગુજરાત બહાર જવાની જરૂર નથી. માધુપુરા પોલીસની મહેરબાનીથી જાહેરમાં દારૂના બાર ધમધમી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર માધુપુરા પોલીસ સ્ટેશનની હદમાં પીઆઈ ઇમરાનભાઈ ધાસુરા અને તેમના સાળાની મહેરબાનીથી દેશી દારૂની ઘણી બંદીઓ સક્રિય છે. અગાઉ પણ ઘણી વખતે આ જગ્યામાં વિડીયો વાયરલ થયા છે. એના ઉપરથી માધુપુરા પોલીસ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. શું આ દારૂના બાર ઉપર ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી આંખ આડા કાન કરવામાં આવશે? આ અહેવાલ રજૂ થયા બાદ માધુપુરા પોલીસ સ્ટેશનની હદમાં દારૂના બાર ઉપર જનતા રેડ થાય તો કોઈ નવાઈની વાત નથી. એક બાજુ આ દારૂના બારથી આસપાસ રહેતી જનતા ત્રાહિમામ પોકારી રહી છે, પરંતુ બીજી તરફ માધુપુરા પોલીસ આ દારૂના બારથી કમાણી કરવામાં વ્યસ્ત છે એવું લાગી રહ્યું છે. Bureau news, અમદાવાદ. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.